નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું પૃથ્વી ઉપર જે ઘણા બધા દેશ આવેલા છે એ દેશનો સમય એકસાથે કઈ રીતના નિર્ધારિત કરવામાં આવ્યો તેના વિશે. મિત્રો, સામાન્ય રીતે જો અત્યારે આપણે કોઈને પ્રશ્ન પૂછીએ કે આ દેશમાં કયો સમય હશે, તો અત્યારે જો ભારતમાં દિવસ હોય તો એ જણાવશે કે ત્યાં આગળ રાત હશે, અને ત્યાં આગળ દિવસ હોય તો અત્યારે ભારતમાં રાત હશે. આ રીતના બેઝિક રીતે સામાન્ય લોકો સમય બતાવતા હોય છે. હવે એકચ્યુઅલ રીતના આપણે જો આનો સમય નક્કી કરવો હોય તો કઈ રીતના કરી શકાય એના વિશે આજના વિડીયોમાં આપણે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, આંતરરાષ્ટ્રીય સ્તરે જો દરેક દેશનો સમય નક્કી કરવો હોય તો એની શરૂઆત આપણે ભારતથી કરવી પડશે. ભારતનો સમય પહેલાં કઈ રીતના નિર્ધારિત કરવામાં આવ્યો એના વિશે આપણે માહિતી મેળવશું. જો એ તમે સરખી રીતના સમજી જશો તો એના પછી આંતરરાષ્ટ્રીય એટલે કે દરેક દેશનો સમય કઈ રીતના નક્કી કરવામાં આવ્યો એ સરળતાથી તમે સમજી શકશો. મિત્રો, આ વિડીયો દરમિયાન તમારે ધ્યાન બાજુમાં અહીં આગળ જે પૃથ્વી આપેલી છે એના પર રાખવાનું છે. એમાં જે આડી અક્ષાંશ રેખાંશો આવેલી છે એનિમેશન દ્વારા એ ત્યાં આગળ બતાવવામાં આવેલું છે, તો તમે ત્યાં જોશો તો ઝડપથી આના વિશે સમજી શકશો. મિત્રો, શરૂઆત કરીએ સૌથી પહેલાં આપણે પૃથ્વી પર જ્યારે સમય નિર્ધારિત કરવાની વાત હતી એ સમયે ઘણા બધા વૈજ્ઞાનિકો એક જગ્યાએ ભેગા થયેલા હતા. આના ઇતિહાસની પણ આપણે વાત કરીએ સાથે સાથે તો ખબર પડશે કે સમયની શરૂઆત ક્યારથી થઈ અને ક્યારથી નિર્ધારિત કરવામાં આવ્યો તેના વિશે. મિત્રો, ઘણા વૈજ્ઞાનિકો એક જગ્યાએ ભેગા થયેલા હતા કે આંતરરાષ્ટ્રીય સ્તરે દરેક દેશનો સમય એક સાથે કઈ રીતના કરવો તેના માટે. હવે એ જે જગ્યાએ ભેગા થયેલા હતા એ જગ્યાનું નામ હતું ઇંગ્લેન્ડનું અત્યારે લંડન, લંડનની અંદર એક ગ્રીનિચ શહેર. તેની પ્રયોગશાળામાં ઘણા વૈજ્ઞાનિકો ભેગા થયા. એમના દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે પૃથ્વી ઉપર આપણે કેટલીક કાલ્પનિક રેખાઓ એવી પસાર કરીએ કે જેના આધારે સમય નક્કી કરવામાં આવે અને પૃથ્વી ઉપર આખી પૃથ્વી પર ફેલાયેલી હશે, જેના કારણે દરેક દેશનો સમય નક્કી કરવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ આજે કાલ્પનિક રેખાઓની વાત થઈ, એમાં આડી જે કાલ્પનિક રેખાઓ હોય એને અક્ષાંશ કહે છે અને ઊભી જે કાલ્પનિક રેખાઓ હોય એમને રેખાંશ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, અક્ષાંશની વાત કરીએ આડી કાલ્પનિક રેખાઓ, તો તમે નામ સાંભળેલા હશે, વચ્ચે વચ્ચે જે આડી કાલ્પનિક રેખા અક્ષાંશ છે તો એને આપણે વિષુવવૃત્ત તરીકે ઓળખીએ છીએ. ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉપર જે આવેલી છે એને કર્કવૃત્ત અને ત્રેવીસ પોઈન્ટ પાંચ નીચે આપેલી છે એને મકરવૃત્ત કહેવાય છે. આ વિડીયોમાં આપણે અક્ષાંશ વિશે માહિતી મેળવશું નહીં. અક્ષાંશનો ઉપયોગ શું થાય તો અક્ષાંશનો ઉપયોગ થાય તાપમાન જાળવવા માટે, તાપમાન કેટલું છે નક્કી કરવા માટે. હવે અક્ષાંશ ઉપરથી તાપમાન કઈ રીતના નક્કી કરી શકાય એના વિશે જો તમારે માહિતી મેળવવી હોય તો નીચે કોમેન્ટ કરજો અને એક અલગથી વિડીયો બનાવીશ. આજના વિડીયોમાં આપણે સમય જોવાનો છે કે આંતરરાષ્ટ્રીય સમય કઈ રીતના નક્કી કરવામાં આવ્યો તે. મિત્રો, પૃથ્વી પર બીજી કેટલીક રેખાઓ છે ઊભી જેને રેખાંશ તરીકે ઓળખવામાં આવે છે, તો આ રેખાંશને આધારે સમય નક્કી કરવામાં આવે.
વૈજ્ઞાનિકોએ પૃથ્વી પર ઘણી કાલ્પનિક રેખાંશો પસાર કરવાનું નક્કી કર્યું. હવે એની શરૂઆત ક્યાંથી કરવી? તો વૈજ્ઞાનિકો ઇંગ્લેન્ડના જે લંડનમાં ગ્રીનિચ શહેરમાં જે પ્રયોગશાળામાં અભ્યાસ કરી રહ્યા હતા એના ઉપરથી જ એક રેખાંશ પસાર કરવામાં આવી, જેને ઝીરો ડિગ્રી નામ આપવામાં આવ્યું. એની પછીની જે રેખાંશ આવશે એ એક ડિગ્રી, પછી બે, ત્રણ, ચાર, પાંચ એમ પૃથ્વી ગોળ છે તો ગોળ રાઉન્ડ ફરી અને પાછું ત્યાં આવશે, એટલે કુલ રેખાંશોની સંખ્યા ત્રણસો સાઠ થશે. તો આ જે કુલ ત્રણસો સાઠ રેખાંશો થયા એના એના આધારે અત્યારે પૃથ્વી પર દરેક દેશનો સમય નક્કી કરવામાં આવે છે. મિત્રો, અત્યારે આપણે સૌથી પહેલાં સમજશું આ જે રેખાંશો આવેલી છે એમાં જો કોઈ દેશ આવેલો હોય તો દેશની જે રેખાંશો હોય એ રેખાંશોની વચ્ચે દેશ હશે, તો કયા બે રેખાંશની વચ્ચે દેશ આવેલો છે એના આધારે આપણે આનો સમય નિર્ધારિત કરી શકીએ. મિત્રો, ઇંગ્લેન્ડથી આની શરૂઆત કરવામાં આવી, ઝીરો ડિગ્રી ઇંગ્લેન્ડની અંદર હતું, પછી એક ડિગ્રી, બે ડિગ્રી એમ વાત કરીએ તો આપણો ભારત દેશ અડસઠ ડિગ્રીથી શરૂઆત થાય છે. અડસઠથી લઈ અને સત્તાણું સુધી દેશની પૂર્ણ થાય છે. એટલે કે ભારતની અંદરથી આવી ત્રીસ રેખાંશો પસાર થાય છે. એ આગળ બાજુમાં તમે રેખાંશો જોઈ શકો છો. હવે ભારતની અંદર જો આ ત્રીસ રેખાંશો પસાર થાય તો રેખાંશનો મતલબ મિત્રો શું હોય કે જ્યારે એક રેખાંશ સૂર્યની સામેથી આમ ફરશે તો એક રેખાંશથી બીજી રેખાંશ આવશે તો એની વચ્ચે ચાર મિનિટનો સમય હોય. એટલે કે એક રેખાંશ અત્યારે સૂર્યની સામે હોય એ ફરશે પૃથ્વી અને બીજી રેખાંશ સૂર્યની સામે આવશે એટલા માટે લાગતો સમય કુલ કેટલો હોય? ચાર મિનિટનો સમય હોય. તો મિત્રો, આપણે ગણી શકીએ કે ઇંગ્લેન્ડ એનું ગ્રીનિચ શહેર એ જે ઝીરો ડિગ્રી લાઇન પસાર કરવામાં આવી એને કહેવાય જીએમટી, એટલે કે ગ્રીનવિચ મીન ટાઈમ લાઇન, કે જેના આધારે સમય નક્કી કરી શકાય. હવે આપણે જોયું કે એક રેખાંશ ફરી અને બીજી રેખાંશ આવશે એટલે ચાર મિનિટ વધશે. તો આપણે ત્યાં જીરોથી શરૂઆત કરીએ તો ભારત કેટલા એ છે? તો અડસઠ એ, અને પછી ભારત પૂર્ણ કેટલા એ થશે? તો સત્તાણું એ. એટલે ભારતની અંદર અંદાજે ત્રીસ રેખાંશો આવેલી છે. કેટલી? ત્રીસ રેખાંશો આવેલી છે. તો હવે જુઓ તમે અહીં આગળ અડસઠ સુધી પહોંચશે, બરાબર? જીરોથી લઈ અને અડસઠથી ભારતની શરૂઆત થશે. તો આપણે અડસઠ ગુણ્યા ચાર કરીએ, કારણ કે જીરોથી અડસઠ એટલે અડસઠ રેખાંશો થઈ, તો એના ગુણ્યા આપણે ચાર કરીએ તો અડસઠ ગુણ્યા ચાર એટલે છ ચોક ચોવીસ, એટલે બસો ચાલીસ મિનિટ કરતાં વધારે થશે. હવે ત્યાંથી લઈ અને આપણે આગળ જોઈશું હજી સત્તાણું સુધી, એટલે ભારતની અંદર કુલ ત્રીસ રેખાંશો છે તો સત્તાણું, એટલે પછી આપણે ગુણાકાર કરીશું સત્તાણું ગુણ્યા ચાર. એ જે સમય આવશે મિત્રો એના ઉપરથી આપણે સમય કઈ રીતના નક્કી કરીએ તો જો તે જીરોથી શરૂઆત કરીને અડસઠ સુધી આવે એટલે બસો ચાલીસ મિનિટ કરતાં વધારેનો સમય આવશે, એટલે સાડા પાંચ કલાક જેટલો સમય ગુજરાતની અંદર થયેલો હશે. ભારતનું પશ્ચિમ બિંદુ એટલે ગુજરાત.
હવે ત્યાંથી આપણે આગળ વધીશું, જેમ જેમ એક રેખાંશ, બે, ત્રણ એ રીતના ત્રીસ રેખાંશ સુધી પહોંચશું એટલે આવશે અરુણાચલ પ્રદેશ, એટલે કે અઠ્ઠાણુંની આસપાસના રેખાંશ હશે. એના ગુણે આપણે ચાર કરીશું એટલે એ પણ વધારે આવશે. તો જો આ રીતના સમય નિર્ધારિત કરવામાં આવેલો હોય તો જે ગુજરાતનો સમય હોય એના કરતાં અરુણાચલ પ્રદેશનો સમય બે કલાક વધારે હોય. કેમ બે કલાક? તો ભારતની અંદરથી જ અલગ અલગ ત્રીસ રેખાંશ પસાર થાય છે. તો ત્રીસ ગુણ્યા ચાર કરીએ આપણે, કારણ કે એક રેખાંશ પસાર થતો લાગતો સમય ચાર મિનિટ, તો એકસો વીસ મિનિટ થાય ને એકસો વીસ મિનિટ એટલે બે કલાક. એટલે ગુજરાતના સમય કરતો અરુણાચલ પ્રદેશનો સમય બે કલાક આગળ હોય. એટલે ભારતની અંદર જ અલગ અલગ રાજ્યોમાં બે કલાકનો તફાવત હોય. હવે આવું તો ચાલે નહીં, એક જ દેશમાં અલગ અલગ સમય રાખી શકાય નહીં. એટલે એક સમાન સમય કરવા માટે શું કર્યું? તો જે અડસઠથી સત્તાણું એની વચ્ચે વચ બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રીએ એક પ્રમાણભૂત સમયરેખા પસાર કરી. આનો મતલબ શું થાય? તો બ્યાસી પોઈન્ટ પાંચથી તમે આ બાજુ જાઓ તો પંદર હશે અને પાછા આવો તો પંદર હશે. એટલે જેમ ગુજરાત બાજુ આવો એમ સમય માઇનસ થશે, અરુણાચલ પ્રદેશ બાજુ જશો એમ સમય પ્લસ થશે. એટલે આ બાજુ પંદર અને આ બાજુ પંદર બે કેન્સલ થઈ જશે, એટલે વચ્ચે બ્યાસી પોઈન્ટ પાંચને આધારે આપણે આનો સમય નક્કી કરી શકીએ છીએ. તો હવે તમારે બીજું કંઈ ધ્યાન રાખવાની જરૂર નથી. આ જે બ્યાસી પોઈન્ટ પાંચ જે પ્રમાણભૂત સમયરેખા છે એ અને ઇંગ્લેન્ડની પેલી જે ઝીરો ડિગ્રી જીએમટી પસાર કરી એ તમે બ્યાસી પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર કરજો, જે જવાબ આવશે એને તમે કલાકમાં રૂપાંતર કરજો. એ મિનિટમાં મળશે, પછી એને કલાકમાં રૂપાંતર કરશો એટલે સાડા પાંચ કલાકનો સમય મળશે. એના પરથી આપણે એ નક્કી કરી શકીએ કે જે ઇંગ્લેન્ડ છે, ઇંગ્લેન્ડ કરતાં તો ભારત કેટલું આગળ છે, તો સાડા પાંચ કલાક આગળ છે. બરાબર? તો આ રીતના તમે સમજી શકો. કદાચ જો આ એનિમેશનથી તમે ના સમજી શકો તો એક વિડીયો હું બોર્ડની અંદર પણ બનાવેલો છે, તો એનાથી તમે સમજી શકશો. એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આનાથી આપણે બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રી જે ભારતની પ્રમાણભૂત સમયરેખા છે ત્યાંથી આપણે ચાર ચાર મિનિટનો ગુણાકાર કરીશું અને પછી એને કલાકમાં રૂપાંતર કરીશું તો સાડા પાંચ કલાક ઇંગ્લેન્ડથી ભારત આગળ છે. એટલે જો તમે નવો મોબાઈલ લીધેલો હોય તો એમાં પ્લસ પાંચ અને ત્રીસ લખેલું છે, તો એનો મતલબ શું? તો જીએમટી રેખા કરતો સાડા પાંચ કલાક આપણે આગળ છીએ તેમ. હવે એ જ રીતના આપણે ઓસ્ટ્રેલિયાનું એક શહેર છે સિડની, તેનો ટાઈમ નક્કી કરવો હોય તો ત્યાંના જે રેખાંશ હોય એકસો ચોસઠ પાસઠની આસપાસનો જે રેખાંશ હોય એટલા જ રેખાંશ ગુણ્યા શું કરવાનું? તો ચાર મિનિટ, કારણ કે એક રેખાંશ પસાર થાય એટલે ચાર મિનિટનો સમય લાગે. પછી જે સમય આવશે મિનિટમાં એને શું કરવાનું? કલાકમાં રૂપાંતર કરવાનું, એટલે કે દસ કલાક જેટલું આગળ છે. ક્યાંથી? તો ઇંગ્લેન્ડથી. ઇંગ્લેન્ડના સમયથી એ જે જીએમટી છે ઝીરો ડિગ્રી, ત્યાંથી સિડનીનો જે એ સમય છે એ દસ કલાક જેટલો આગળ છે. ભારતની સાપેક્ષે તમારે ગણવું હોય તો ભારતનું બ્યાસી પોઈન્ટ પાંચથી એ જે એકસો પાસઠ હોય એમાંથી બ્યાસી પોઈન્ટ પાંચ બાદ કરવાના, એટલે બીજા વર્ષે બ્યાસી પોઈન્ટ પાંચ, એના પાછા કલાકમાં રૂપાંતર કરો ચારે ગુણાકાર કરીને તો એ જ તમને મળશે સાડા પાંચ કલાક. એટલે ભારતથી ફરીથી પાછું જે ઓસ્ટ્રેલિયાના સિડનીનો સમય છે એ સાડા પાંચ કલાક આગળ છે.
ઓસ્ટ્રેલિયાનો તમે જો આ રીતના સમય શોધવાનો પ્રયત્ન કરશો તો ઓસ્ટ્રેલિયાનો સમય અલગ અલગ પાંચ ભાગમાં વિભાજિત છે. પાંચ સમય ઝોન આવેલા છે, એમાંથી મુખ્ય ત્રણ સમય ઝોન છે. તો તમને તફાવત જાણવામાં મુશ્કેલી પડી શકે છે, પણ સિડનીનો સમય તમે આ રીતના નક્કી કરી શકો, જે ભારતથી સાડા પાંચ કલાક આગળ છે. જ્યારે ઝીરો ડિગ્રીથી શરૂઆત કરીએ તો દસ, સાડા દસથી અગિયાર કલાક જેટલો આગળ છે. તો આ રીતના જો તમે કોઈપણ દેશના અક્ષાંશ અને રેખાંશ વિશે માહિતી જાણતા હોય તો એના પરથી સમય નક્કી કરી શકો. કઈ રીતના નક્કી કરવાનો એના વિશે આપણે માહિતી મેળવી, ફરી એકવાર હજુ ચર્ચા કરીએ. જીએમટી ઝીરો ડિગ્રીથી પસાર કરી, એના પછી કોઈપણ દેશના તમે જો રેખાંશ જાણતા હોય તો એ રેખાંશ જોવાના. અહીં આગળ ઝીરોથી રેખાંશ કેટલા છે, અડસઠે હોય તો અડસઠ ગુણ્યા કરવાના ચાર. એના પછી એ જે મિનિટ આવશે ને કલાકમાં ફેરવવાની. ઇંગ્લેન્ડથી એટલો આપણો દેશ એટલા કલાક આગળ છે. બ્યાસી પોઈન્ટ પાંચ આપણે પ્રમાણભૂત સમયરેખા પસાર કરી તો એ કેમ કરે? તો આખા દેશમાં એક જ ટાઈમ જળવાઈ રહે એટલા માટે, કારણ કે ત્રીસ રેખાંશો છે એટલે ગુજરાત અને અરુણાચલ પ્રદેશ એમાં બે કલાકનો સમયનો તફાવત રહે. તો એને જો નાબૂદ કરવું હોય તો આ બાજુથી પંદર માઇનસ થશે રેખાંશો, એટલે આ બાજુથી પંદર ચોક સાઠ એક કલાક માઇનસ થશે અને આ બાજુ એક કલાક પ્લસ થશે, એટલે બંને કલાક માઇનસ ને પ્લસ કેન્સલ થશે, એટલે એક જ પ્રમાણભૂત સમય રેખાથી આખા ભારતની અંદર સમય જળવાઈ રહેશે. તો આપણે શું કરવાનું? તો બ્યાસી પોઈન્ટ પાંચ એના ગુણ્યા ચાર મિનિટ કરવાના. જીરોથી બ્યાસી પોઈન્ટ પાંચ એટલે બ્યાસી પોઈન્ટ પાંચ રેખાંશો થઈ, એના ગુણ્યા એક રેખાંશને ફરતો લાગતો સમય એટલે ચાર મિનિટ, એટલે ગુણ્યા ચાર. જે જવાબ આવે એના ભાગ્યા સાઠ કરવાના, કારણ કે એક જવાબ આવશે મિનિટમાં આવશે, અને ભાગ્યા સાઠ કરશો એટલે પાંચ પોઈન્ટ પાંચ આવશે. પાંચ પોઈન્ટ પાંચનો મતલબ થાય સાડા પાંચ કલાક, કારણ કે ત્રીસ સાઠ મિનિટની સાપેક્ષે જોવાનું હોય, બરાબર? એટલે પાંચ કલાક અને ત્રીસ મિનિટ આવશે. એનો મતલબ થશે કે આપણે જીએમટી કરતો આપણો જે ભારત દેશનો પ્રમાણભૂત સમયરેખા છે એ કેટલી આગળ છે? તો પાંચ કલાક અને ત્રીસ મિનિટ. એના કારણે મોબાઈલમાં આ રીતના લખેલું હોય છે પ્લસ પાંચ અને ત્રીસ મિનિટ. તો કોઈપણ દેશનો સમય જાણવો હોય તો તમે એના અક્ષાંશ અને રેખાંશ જાણતા હોય તો એના પરથી આ રીતના સમય નક્કી કરવામાં આવે. કુલ રેખાંશોની સંખ્યા કેટલી? તો ત્રણસો સાઠ છે. હવે મિત્રો આપણે વાત કરીએ આજે જીએમટી છે એટલે ગ્રીનવિચ મીન ટાઈમ લાઇન, એના એક્ઝેક્ટ પાછળની બાજુએ આઈડીએલ કરીને એક લાઇન આવેલી છે, એટલે કે international date line, જેને આઈડીએલ કહેવાય. હવે એ જ્યારે સૂર્યની સામેથી પસાર થશે ને એટલે શું થાય? તો દિવસ અને રાત બદલાઈ જશે, વાર બદલાઈ જશે. હવે જ્યારે વાર કઈ રીતના બદલાય? તો આ બાજુ જો રવિવાર હોય તો international date લાઇનની આ બાજુ સોમવાર હશે, એટલે એ જે લાઇન છે કેવી છે? તો ત્રોસી લાઇન છે. ત્રોસી હોવાનું શું કારણ? તો વચમાં કોઈ એક દેશ આવતો હોય તો એને બાજુમાંથી પસાર કરેલી હોય કે જેથી એક જ દેશમાં બે અલગ અલગ વાર રહી શકે ના એટલા માટે, જેથી એક દેશને સંપૂર્ણ એક બાજુ આવરી લેવામાં આવે, જેથી સંપૂર્ણ એક દેશમાં એક વાર જળવાઈ રહે અને તારીખ પણ જળવાઈ રહે, એટલા માટે એને દોઢી કરેલી છે.
તો આ આજના વિડીયોમાં આપણે આ માહિતી મેળવી કે સમય કઈ રીતના નક્કી કરી શકાય અને international date line જેના પરથી વાર અને તારીખ કઈ રીતના બદલાઈ શકે તેના વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.